કાંકરેજ તાલુકાના કંબોઇ પાસે રોયલ્ટી ચેક પોસ્ટ છે તેવી ચેક પોસ્ટ ટોટાણા બનાવવાની ખૂબ જરૂર છે. કાંકરેજના કંબોઈ પાસે અને બનાસકાંઠા જિલ્લાની હદ પૂર્ણ થઈ પાટણ જિલ્લાની હદ શરૂ થાય છે તે જગ્યાએ સીએનજી પંપ પાસે ખાણ ખનીજ પાલનપુર દ્વારા ચેકપોસ્ટ ગોઠવી બે જિલ્લાની હદ પાસે ખાણ ખનીજની ગાડી અને રોયલ્ટી અધિકારીઓ બનાસ નદીમાંથી રેતી ભરી આવતા ડમ્પરોની રોયલ્ટી પાસ ચેક કરી જવા દેવાય છે, જેથી કંબોઈ પાટણ રોડ પર તમામ ડમ્પર રોયલ્ટી સાથે નીકળતા હોવાનું જાણવા મળેલ. પરંતુ કાંકરેજના મોટા જામપુર અને આંબલાણ વિસ્તારની બનાસ નદી પટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનન થાય છે અને સાથે સાથે થરાદ હારીજ તરફ રેતી ભરી જતા ડમ્પરો મોટા પ્રમાણમાં રોયલ્ટી પાસ વગર રેતી ચોરી કરી ઓવરલોડ રેતી ભરીને દોડી રહ્યા છે. જેથી કરી પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા એક ચેકપોસ્ટ થરા હારીજ રોડ પર ટોટાણા આજુબાજુ રોયલ્ટી પાસ ચેક કરવા માટે ચેકપોસ્ટ ગોઠવી એક બે અધિકારી દ્વારા સતત રેતી ભરેલા ડમ્પરોની રોયલ્ટી ચેક કરવામાં આવે તો બનાસ નદીમાંથી રેતી ચોરી અટકે અને સરકારની તિજોરીમાં નાણાં જમા થાય. જેથી મોટા જામપુર વિસ્તારના લોકોએ જણાવ્યું કે બનાસ નદીમાં વિના રોયલ્ટીએ રેતીનું ખનન થઈ રહ્યું છે, તેથી જે તે વિસ્તારની ગ્રામ પંચાયતને પણ મોટું નુકસાન વેઠવું પડે છે. જેથી ટોટાણા પાસે તંત્ર દ્વારા કંબોઈની માફક થરા હારીજ હાઈવે પર મુખ્ય જગ્યાએ રોયલ્ટી ચેક કરવામાં આવે તો રેતી ચોરી અટકે તેમ છે.